પ્રકરણ 3. કિશન અને પ્રીતિના પ્રેમના રહસ્યનો પર્દાફાશ થયા બાદ વલ્લભભાઈ અને માધવભાઈના પરિવારોમાં શાંતિ છવાઈ ગઈ. આ શાંતિ વાવાઝોડા પહેલાની શાંતિ જેવી હતી, જે ખૂબ જ ભયાનક તોફાનનો સંકેત આપી રહી હતી. કિશનના પિતા વલ્લભભાઈ અને પ્રીતિના પિતા માધવભાઈ બંને ગીરના જંગલોમાં ફરતા અને શિકારીઓ સામે સિંહની રક્ષા કરતા નીડર અધિકારો હતા, પરંતુ તેમના બાળકોના પ્રેમની સામે તેઓ લાચાર બની ગયા હતા. આ વાત તેઓ કેવી રીતે સહન કરી શકે? તેમના માટે આ માત્ર પ્રેમ ન હતો, પણ સમાજનું મર્યાદાનું ઉલ્લંઘન હતું. માધવભાઈ રાત્રે ઘરે આવ્યા ત્યારે તેમના મનમાં ગુસ્સો અને ચિંતાનું મિશ્રણ હતું. તેમણે પ્રીતિને બોલાવી, જે ડરથી ધ્રુજી રહી હતી. માધવભાઈએ શાંતિથી પણ મક્કમતાથી પૂછ્યું, પ્રીતિ, આ શું છે? કિશન સાથે તને ક્યારે આટલો પ્રેમ થઈ ગયો? પ્રીતિએ ડરતા ડરતા જવાબ આપ્યો, પપ્પા, પ્રેમ ક્યારે થાય છે તે કોઈને ખબર નથી હોતી. અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ. માધવભાઈએ ગુસ્સાથી કહ્યું, આ પ્રેમ નથી, આ પાગલપણ છે. તું એક અલગ સમાજની છોકરી છે અને કિશન એક અલગ સમાજનો છોકરો છે. તને ખબર છે કે સમાજ આ સંબંધને ક્યારેય સ્વીકારશે નહીં. તારા લગ્ન કોઈ યોગ્ય છોકરા સાથે થશે અને તું તારું જીવન સુખી રીતે જીવી શકીશ. પ્રીતિએ રડતા રડતા કહ્યું, પપ્પા, મારું સુખ કિશનમાં છે. હું તેના વગર જીવી શકું નહીં. માધવભાઈ આ સાંભળીને વધુ ગુસ્સે થયા. તેમણે પ્રીતિને એક રૂમમાં પૂરી દીધી અને તેને ઘરની બહાર ન નીકળવાની સખત ચેતવણી આપી. બીજી બાજુ વલ્લભભાઈના ઘરમાં પણ આ જ પરિસ્થિતિ હતી. વલ્લભભાઈએ કિશનને બોલાવીને ગુસ્સાથી પૂછ્યું, કિશન, તું શું કરી રહ્યો છે? તને ખબર નથી કે આ સંબંધ આપણા પરિવાર માટે અપમાનજનક છે? મેં તારા માટે ઘણા સપના જોયા હતા. તું ભણી ગણીને મોટો અધિકારી બને અને સમાજમાં આપણું નામ રોશન કરશે. આ બધી પ્રેમની વાતોમાંથી તારું ભવિષ્ય બરબાદ થઈ જશે. કિશને કહ્યું, પપ્પા, પ્રેમ એ બરબાદી નથી, પણ જીવન છે. હું પ્રીતિ વગર જીવી શકતો નથી. વલ્લભભાઈએ ગુસ્સામાં કહ્યું, તમે બાળકો છો, તમે કંઈ જાણતા નથી. આ દુનિયા પ્રેમથી નથી ચાલતી. મેં નિર્ણય લઈ લીધો છે. હવે તું પ્રીતિને ક્યારેય નહીં મળી શકે. તું કોલેજ પણ છોડી દે અને મારી સાથે જંગલમાં કામ કર. આ બધી પ્રેમી પંખીડાઓની વાતો ભૂલી જા.
કિશન સ્તબ્ધ થઈ ગયો. તે પોતાના પિતાની આ નિર્ણયથી ખૂબ જ દુઃખી થયો. તેણે વિચાર્યું પણ ન હતું કે તેના પિતા આટલો કઠોર નિર્ણય લઈ શકે છે. વલ્લભભાઈ અને માધવભાઈ, જેઓ એક સમયે નજીકના મિત્રો હતા, હવે એકબીજાના દુશ્મન બની ગયા. તેઓ એકબીજા સાથે વાત કરતા બંધ થઈ ગયા. આ વાતની જાણ તેમના સહકાર્યકરો અને ગામના લોકોને પણ થઈ. ગામમાં ચર્ચા થવા લાગી કે તેમના બાળકોના પ્રેમ સંબંધના કારણે બંને પરિવારો વચ્ચે મતભેદ થયો છે. માધવભાઈએ પ્રીતિને ઘરની બહાર નીકળવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દીધો હતો. તે કિશનને મળવા માટે આતુર હતી, પરંતુ તે લાચાર હતી. કિશન પણ કોલેજ જઈ શકતો ન હતો. તે જંગલમાં તેના પિતા સાથે કામ કરવા લાગ્યો, પરંતુ તેનું મન પ્રીતિમાં જ હતું. તે હંમેશા પ્રીતિને મળવાની તક શોધતો રહેતો. એક દિવસ વલ્લભભાઈ અને માધવભાઈને એક જંગલમાં એક જગ્યાએ મળવાનું થયું. બંને એકબીજાને જોયા, પરંતુ વાતચીત કરી નહીં. વલ્લભભાઈએ માધવભાઈ સામે જોયું અને મનમાં વિચાર્યું, આ માધવની દીકરીએ મારા દીકરાનું જીવન બરબાદ કરી નાખ્યું. માધવભાઈએ પણ વલ્લભભાઈની સામે જોયું અને મનમાં વિચાર્યું, આ વલ્લભના દીકરાએ મારી દીકરીને ભ્રમિત કરી નાખી. બંને વચ્ચેનો દ્વેષ હવે જાહેર થઈ ગયો હતો. તેમના મિત્રો અને સહકાર્યકરોએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ માનવા તૈયાર ન હતા. પ્રીતિને એક રૂમમાં પૂરી દેવામાં આવી હતી. તે આખો દિવસ રડતી રહેતી અને કિશનને યાદ કરતી. તેણે ઘણીવાર તેના પિતાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ માનવા તૈયાર ન હતા. પ્રીતિના મનમાં એક જ સવાલ હતો, શું મારા પ્રેમની કોઈ કિંમત નથી? બીજી બાજુ કિશન માટે પણ જીવન મુશ્કેલ બની ગયું હતું. તે જંગલમાં કામ કરતો હતો, પરંતુ તેનું મન હંમેશા પ્રીતિમાં જ હતું. તે હંમેશા તેના ઘર તરફ જોતો, પરંતુ પ્રીતિને જોઈ શકતો ન હતો. તે જાણતો હતો કે પ્રીતિ પણ તેની જેમ જ દુઃખી છે. તેણે એક દિવસ તેના મિત્રને મદદ લેવા માટે બોલાવ્યો. કિશને તેના મિત્ર રમેશને બધી વાત કહી. રમેશે કિશનને આશ્વાસન આપ્યું અને કહ્યું, કિશન, તું ચિંતા ન કર, હું તને મદદ કરીશ. આપણે પ્રીતિને મળવા માટે કોઈ રસ્તો શોધીશું. રમેશ એક દિવસ પ્રીતિના ઘર પાસે ગયો. તેણે પ્રીતિને બારીમાંથી ઈશારો કર્યો. પ્રીતિએ તેને જોયો અને તે તરત જ સમજી ગઈ કે તે કિશનનો મિત્ર છે. રમેશે પ્રીતિને એક પત્ર આપ્યો, જે કિશને લખ્યો હતો. પ્રીતિએ પત્ર વાંચ્યો અને તેમાં લખ્યું હતું, પ્રીતિ, તું ડરીશ નહીં. આપણે જલ્દી જ મળીશું. હું તારા વગર જીવી શકું નહીં. તારો કિશન.
પત્ર વાંચીને પ્રીતિને થોડી શાંતિ મળી. તેને લાગ્યું કે તે એકલી નથી, કિશન હજુ પણ તેની સાથે છે. કિશન અને પ્રીતિનો પ્રેમ હવે એક ગુપ્ત સંઘર્ષ બની ગયો હતો. તેઓ એકબીજાને પત્ર દ્વારા વાતચીત કરતા. એક દિવસ કિશને પ્રીતિને લખ્યું, હું તને મળવા આવીશ. આપણા પ્રેમની કસોટી હવે શરૂ થઈ છે. પ્રીતિ ગભરાઈ ગઈ. તેણે કિશનને પત્રમાં લખ્યું, કિશન, તું આવતો નહીં, મારા પિતા ખૂબ ગુસ્સામાં છે. જો તેઓ તેને જોશે તો કોઈ મોટી મુશ્કેલી ઊભી થઈ શકે છે. પરંતુ કિશન માનવા તૈયાર ન હતો. તેણે નક્કી કરી લીધું હતું કે તે પ્રીતિને મળવા જશે. એક રાત્રે જ્યારે બધા સૂઈ ગયા હતા ત્યારે કિશન પ્રીતિના ઘર પાસે ગયો. તેણે બારીમાંથી પ્રીતિને ઈશારો કર્યો. પ્રીતિએ તેને જોયો અને તે તરત જ બારી પાસે આવી. બંનેએ ધીમા અવાજે વાતચીત કરી. કિશને કહ્યું, પ્રીતિ, આપણે આ રીતે જીવી શકતા નથી. આપણે આ સમસ્યાનો કોઈ ઉકેલ શોધવો પડશે. પ્રીતિએ આંખોમાં આંસુ સાથે કહ્યું, કિશન, મને ખબર નથી કે શું કરવું. મારા પિતા ક્યારેય માનશે નહીં. ત્યાં જ માધવભાઈ જાગી ગયા. તેમણે અવાજ સાંભળ્યો અને બારી પાસે આવ્યા. તેમણે કિશનને જોયા અને તેમનો ગુસ્સો આકાશને આંબી ગયો. તેમણે બૂમ પાડી, કિશન, તું અહીં શું કરે છે? તું મારી દીકરીને મળવા આવ્યો છે? તને શરમ નથી આવતી? આ બૂમ સાંભળીને વલ્લભભાઈ પણ જાગી ગયા. તેઓ પણ માધવભાઈના ઘર પાસે આવ્યા. બંને પરિવારો વચ્ચેનો સંઘર્ષ હવે જાહેરમાં થઈ ગયો હતો. આગળના પ્રકરણમાં આપણે જોઈશું કે આ સંઘર્ષનું પરિણામ શું આવે છે અને કિશન અને પ્રીતિના પ્રેમની કસોટી કેવી રીતે પૂર્ણ થાય છે. શું તેઓ એકબીજાના થઈ શકશે? આ બધા જ પ્રશ્નોના જવાબ સમય જ આપશે. જલ્દીથી મળીશું આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.